પેટ્રોલના ભાવ વધી રહ્યા છે. આવી પરિસ્થિતિની અંદર લોકો હવે એવું વિચારે છે કે electric vehicles જ ખરીદી લેવાય, પરંતુ જે રીતે બ્લાસ્ટના કિસ્સા સામે આવે છે તે રીતે લોકોને ડર પણ લાગી રહ્યો છે. તો શું કરી શકાય? electric vehicle લેવું કે ન લેવું? અને બીજા નંબરનો સવાલ કે જો લઈ લીધું છે તો બ્લાસ્ટ ન થાય તેવી પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે શું કરવું? આ વિશે વાતચીત કરવા માટે મારી સાથે એક્સપર્ટ છે દેવાંગ ભાટિયા, તેમની સાથે વાત કરીશું. દેવાંગભાઈ, electric વ્હીકલના બ્લાસ્ટના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. લોકોને સમજ પડે એ રીતે જણાવો કે બેટરી ખાસ કરીને જ્યારે ચાર્જ કરવામાં આવે છે ત્યારે કયા મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખવા જોઈએ તે વિશે સમજાવશો.
નોર્મલી જ્યારે આપણે બાય કરવા જઈએ ત્યારે આપણે બે વસ્તુનું ધ્યાન રાખવાનું કે બેટરીમાં સ્માર્ટ બીએમએસ છે કે નહીં. સ્માર્ટ બીએમએસ શું હોય કે આખી બેટરીનો એક માઇન્ડ હોય. તો નોર્મલી શું હોય કે બેટરીમાં ખાલી એક બીએમએસ જ હોય, નોર્મલ બીએમએસ હોય. એની જગ્યાએ આપણે સ્માર્ટ બીએમએસ યુઝ કરીએ ને તો અગર if in case અગર બેટરીનું ટેમ્પરેચર પણ વધી જાય તો એ ઓટોમેટિકલી કટ ઓફ કરી દેશે. જે નોર્મલ બીએમએસ હોય એ ના કરી શકે.
બિલકુલ. એક સર્વે મુજબ ખાસ કરીને સૌથી વધારે જે વ્હીકલ્સ વાપરે છે electric vehicles તે ગૃહિણીઓ જ હોય છે. બીએમએસ શું છે, કેવી રીતે યુઝ થાય, સ્માર્ટ બીએમએસ શું છે, બેટરી કેવી રીતે ચાર્જ કરવી, આ બધા મુદ્દાઓ બહુ ટેકનિકલ અને તેમની પાસે સમજી શકાય તેવી પરિસ્થિતિ એ પ્રકારની ઊભી થાય તે માટે શું કહેશો? તાત્કાલિક આપણે વ્હીકલ અહીંયા છે આપણી પાસે, બેટરી આને ચાર્જ કરવી છે, કયા મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખી શકાય એવું કંઈ?
એક તો શું હોય છે કે અગર ઘરમાં આપણે ચાર્જ કરીએ છીએ અગર બેટરી, તો લોકો કનેક્શન બરાબર નહીં કરતા. અગર કનેક્ટર હોય તો એની સાથે એકવાર ચેક કરી લેવાનું કે કનેક્ટર આખું બરાબર કનેક્ટ છે કે નહીં, અને પહેલાં જ સ્વિચ ઓન નહીં કરી દેવાનું. પહેલાં કનેક્ટર કનેક્ટ કરી દેવાનું અને પછી સ્વિચ ઓન કરવાનું. નકર શું થાય કે શોર્ટ થઈ જશે અને પછી એ બળી જાય અને આગ લાગવાના ચાન્સીસ ત્યાં વધી જાય છે.
અચ્છા, આવા કિસ્સાઓ ખાસ કરી રોકી શકાય તે માટે કોઈ એવો પ્રાર્થના છે કે જેને કારણે બ્લાસ્ટ ન થાય? પહેલાંથી જ આપણને ખબર પડી જાય કે આવું કંઈક થવાનું છે તો આપણે એ ઘટનાને રોકી શકાય?
નોર્મલી બેટરીની અંદર એક બીએમએસ હોય. બીએમએસ શું હોય કે એક બેટરીનો આખો માઇન્ડ હોય. જેમ આપણે છે આપણું એક માઇન્ડ છે, એમ બેટરીનો એક માઇન્ડ હોય બીએમએસ. આપણે એમાં નોર્મલી નહીં, આમ સ્માર્ટ બીએમએસ આપણે વાપરીએ, એમાં શું હોય કે બ્લૂટૂથ કનેક્ટિવિટી આવે, તો એનાથી આપણે ફોનમાં જ જોઈ શકીએ કે કેટલું ટેમ્પરેચર છે કે કેટલું પર્સન્ટેજ છે બેટરીનું. તો ત્યાં અને સ્માર્ટ બીએમએસ શું હોય કે અગર ટેમ્પરેચર તમારું વધારે જાય છે તો ત્યાં જ એ કટ ઓફ કરી દેશે, તો ત્યાં બ્લાસ્ટના ચાન્સીસ કમ થઈ જશે.
અચ્છા, પ્રેક્ટિકલ બતાવશો કે કેવી રીતે કરી શકાય? અને ખાસ કરીને બધા જ વ્હીકલની અંદર આવા બીએમએસ ડિટેક્ટ થઈ શકે, મોબાઈલની અંદર જ જોઈ શકાય એવું હોય છે?
હા, થઈ શકાય આખું.
થઈ શકે, હા, બતાવો.
હા, જેમ કે આ બેટરી છે, બરોબર છે. આ મેં મારું ડાયરેક્ટ બ્લૂટૂથથી ઓન કર્યું છે. જેમ કે આ મારું મેં ઓપન કરી દીધું, બરોબર? આમાં મારું પર્સન્ટેજ એ દેખાઈ ગયું, આ બેટરીનું કેટલું છે. પ્લસ અહીંયા ટેમ્પરેચર પણ છે, 37 degree, 37 degree, okay. અત્યારે એમ્બિયન્ટ ટેમ્પરેચર છે જે કે નોર્મલ છે, પણ 60-70 ડિગ્રી એ જતું રહે ગરમીના કારણે કે કોઈ પણ વસ્તુના લીધે, તો એ બહુ વધારે કહેવાય અને બેટરી માટે પણ હાર્મ છે. એમાં આગ લાગવાના ચાન્સીસ પણ વધારે છે. તો ત્યાં આપણે આ અગર સ્માર્ટ બીએમએસ હોય એમાં, તો એ ઓટોમેટિકલી કટ ઓફ કરી દેશે. તો અગર ચાર્જિંગ પણ હોય કે અગર ચાલુ વ્હીકલ પણ હોય, એ અગર ટેમ્પરેચર એક્સિડ થયું તો ત્યાં જે કટ ઓફ કરી દેશે.
બિલકુલ. બીજું કે બ્લાસ્ટ અત્યારે થઈ રહ્યા છે, બધા જ વ્હીકલ્સ હોય તો આવી પરિસ્થિતિની અંદર બ્લાસ્ટ શા માટે થઈ રહ્યા છે? શું ધ્યાનમાં નથી રાખવામાં આવતી વાત કે જેને કારણે બ્લાસ્ટ થઈ હોય? તમે કઈ ઓબ્ઝર્વેશન, નિરીક્ષણ કર્યું હોય એવું?
નોર્મલી શું થાય છે કે સેકન્ડરી સેલ્સ યુઝ કરવામાં આવે. સેલ્સ એટલે બેટરી હોય અને 20-25 cells mix કરીને એક બેટરી બને છે. અને secondary cells or reuse cells એટલે કે જે ઈ રિક્ષા હોય કે ફોર વ્હીલર electric હોય, એમાંથી જે એની હાફ એજના જે સેલ્સ હોય એ લઈને અને સસ્તા ભાવમાં લોકો વેચે છે, તો એ વસ્તુ ના લેવી જોઈએ.
અચ્છા, એટલે સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું લો, પણ એ રીતે લો કે તમને કોઈ નુકસાન ન થાય.
હા. હા, અગર તમને કોઈ દેખાડે છે કે આટલા સસ્તામાં લિથિયમવાળી બેટરી કે વ્હીકલ છે, તો એ થોડુંક ડાઉટફુલ કેસ હશે ભાઈ.
હા, અચ્છા, કેવી બેટરી છે તેવું વ્હીકલ લેવું જોઈએ? બેટરીનો પણ પ્રકાર હશે ને, તો એમાં કઈ બેટરી છે જે સ્ટાન્ડર્ડ ક્વોલિટીની હોય ને જેમાં બ્લાસ્ટ થવાના કિસ્સાઓ એકદમ ઝીરો ઝીરો થઈ જતા હોય?
અત્યારે રાઇટ now lithium ચાલે છે અને લિથિયમમાં અલગ અલગ પ્રકાર આવે છે, એનએમસી, એલએફપી, એલએમએફપી, બરાબર? તો એનએમસીમાં તો છે કે આગ લાગવાના ચાન્સીસ છે, બરાબર? બટ અત્યારે એલએફપી પણ વધારે સારું છે. એમાં શું હોય છે કે આગ લાગવાના ચાન્સીસ બિલકુલ નહીં, એમાં ખાલી સ્મોક ઉઠે છે. અગર એ પણ ક્યારે? જ્યારે 100 ડિગ્રી સેલ્સિયસ જ્યારે જતું રહે ત્યારે.
ઓકે, સર્વિસ ચાર્જ છે એમાં બી ખાસ કરીને જ્યારે વ્હીકલ જ્યાંથી લીધેલું હોય ત્યાં સર્વિસ કરાવવાનું કેટલું જરૂરી બની જતું હોય છે?
હા.
કેટલા સમયાંતરે કરાવવી જોઈએ electric વ્હીકલના સર્વિસને?
નોર્મલી આમાં સર્વિસ એટલી આવતી નહીં, બટ અગર તમને એવું કંઈક લાગે કે રેન્જ તમારી ઓછી થાય છે કે ચાર્જિંગમાં વધારે ટાઈમ લાગે છે, તો તમે ત્યાં જઈ શકો છો અને બેટરીનો એક હેલ્થ ચેકઅપ કરાવી શકો છો.
બિલકુલ. આ પ્રકાર હેલ્થ ચેકઅપ કરાવવો ખૂબ જ હવે જરૂરી છે, કારણ કે તમે જે electric vehicle યુઝ કરતા હોય તો ખાસ કરીને કોઈ પણ વ્હીકલ હોય તેને બેટરી છે તેની ચેક કરાવવી જોઈએ. વારંવાર હેલ્થ ચેકઅપ કરાવો, જેથી કરીને બ્લાસ્ટના કિસ્સાઓ છે તે ઘટી જાય અને તેની સાથે સાથે ખાસ કરીને આવા જે બ્લાસ્ટના કિસ્સાઓ છે તેમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય. કિસ્સાઓ વધી રહ્યા છે, આવી પરિસ્થિતિની અંદર જો તમે સાવચેત રહેશો તો જ આ પ્રકારના કિસ્સાઓ છે તેને આપ અટકાવી શકશો. Deepika Khuman, News18 Gujarati, Ahmedabad.